સાવરકુંડલા શહેરની અંદર એક સિંહ ઘૂસી ગયો અને જેસર રોડ ઉપર સિંહ ઘૂસતા જ અગાસી ઉપર પણ ચડી ગયો અને માણસ સાથેના હૃદય દ્રાવક દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા. શું ખરેખર સાવરકુંડલામાં આવું બન્યું છે? શું ખરેખર સાવરકુંડલાની અંદર અગાસી ઉપર સિંહ ચડી ગયો છે? તો તમને પહેલા એક હું વિડીયો બતાવું છું. આ વિડીયો જોવો, આમાં શું લખવામાં આવ્યું છે જો, અહીંયા સિંહ આટા મારે છે અગાસી ઉપર અને અહીંયા નીચે લખવામાં આવ્યું છે કે સાવરકુંડલાના જેસર રોડ ઉપર હૃદય દ્રાવક દ્રશ્ય જોવાય તો જોજો. આ વિડીયો પહેલા તમે જોઈ લો, થોડો જોઈ લો, પછી આમની સંપૂર્ણ માહિતી હું તમને આપું છું કે કઈ રીતે લોકોને ઉલ્લુ બનાવવામાં આવે છે. આ વિડીયો તમે જુઓ, સાવરકુંડલામાં આમાં લખેલું આવે છે. હવે તમને આખી વાત કરી દઉં કે આ વિડીયો છે તે સાવરકુંડલાના મેં અનેક લોકોના પ્લેટફોર્મ ઉપર જોયો, અનેક લોકોની સોશિયલ મીડિયાની આઈડી ઉપર જોયો, અનેક લોકોના ફેસબુક ઉપર જોયો, પણ આ વોટ્સઅપ યુનિવર્સિટીવાળા લોકો છે જે માત્ર ને માત્ર અફવા સિવાય કંઈ કામ ધંધો કરતા નથી. હવે સાવરકુંડલામાં આવી કોઈ પણ ઘટના નથી બની, માત્ર ને માત્ર ક્યાંકથી વિડીયો લાવી દે અને ઉઠાવી દે અને સાવરકુંડલામાં ફલાણું થયું, ઢીકડું થયું ને આવા લોકો તત્વો છે જે માત્ર ડરનો માહોલ ઊભો કરે છે. આ વોટ્સઅપ યુનિવર્સિટી આવા લોકોને હું કહું છું, કારણ કે આ પ્રકારનું તમે શું કરવા સાબિત શું કરવા માંગો છો? આવા વિડીયોથી શું ફાયદો છે તમને? સાવરકુંડલાની અંદર શું આવા વિડીયો ફેલાવવાથી તમને શું મળવાનું છે? તમે એને તથ્ય તો કરો, તમે એને વિચારો તો ખરા. તમે નાખી દીધું સોશિયલ મીડિયાની અંદર, ફેસબુકની અંદર કે સાવરકુંડલામાં સિંહ ઘૂસી ગયો. અરે ભાઈ, તને ખબર છે તું શું કરે છે? તું ખુદ કોણ છો? હે, આવી અફવાથી તને શું ફાયદો છે એ તો તું મનથી વિચારો. કોઈ પણ વ્યક્તિ હોય, આમની જગ્યાએ કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ ગેર અફવાઓ હોવી જ ના જોઈએ. આવી અફવાથી શું થવાનું? તમારા સોશિયલ મીડિયાની અંદર શું ફોલોવર્સ વધારવા માટે આવી આવો ડરામણો માહોલ ઊભો કરવાનો? આ કેટલું યોગ્ય છે? આવા ઘણા બધા લોકોની આઈડીમાં મેં જોયા છે અને મને ઘણા લોકો, મારા દર્શક મિત્રો છે બિચારા, મને ફોન કરે છે, મને આ વોટ્સઅપથી આ વિડીયો મોકલે છે કે સાહેબ આવું સાવરકુંડલાના જેસર ઉપર બન્યું છે ખરા? અરે મેં કીધું સાહેબ, એ લોકો જે અફવા ફેલાવાળા છે એને કંઈ ધંધો નથી હોતો. એ ઓટલે બેઠા બેઠા બીડી પીતા પીતા અને માવો છે ને ચોળતા ચોળતા બસ વિડીયો અપલોડ કરી દે, મારા ફોલોવર્સ એટલા વધી ગયા, મારું પૂંછડું એટલું વધી ગયું. હે, એને નથી ખબર કે આની આ આથી ડરનો માહોલ કેટલો થાય. આવી અફવાથી શું મળવાનું છે? હવે વિડીયો ક્યાંનો છે? સાવરકુંડલામાં જ આખું આવું બિલ્ડિંગ છે, ક્યાંય બીજે બિલ્ડિંગ નથી. અત્યારે એ ટેકનોલોજી છે, ભલે એ નો વિડીયો નથી, ક્યાંકનો સાચો જ છે, પણ સાવરકુંડલાની અંદર આ વિડીયો જ નથી અને સાવરકુંડલામાં આવો સિંહનો બનાવ જ નથી બન્યો. તો આવા વિડીયોથી સાવધાન રહેવું ને આવી અફવાઓમાં ક્યાંય ના આવવું અને આવા ખોટા અફવા ફેલાવા લોકોને પણ હું કહું છું કે તમને આનાથી શું સાબિત કરો છો? તમને આમાંથી શું મળવાનું છે? તમે આમાંથી શું શીખવાના છો? આવા આનાથી ફોલોવર્સ તમારા નહીં વધે. કોઈ લોકોને સાચી સચોટ અને સત્ય માહિતીઓ આપો ને, તમારા ફોલોવર્સ ઓટોમેટિક વધશે. તમે આવું મેન્શન કરી કરીને મૂકો છો તો શું તમે સાબિત કરો? અને લોકો કોઈ ઉલ્લુ નથી અત્યારે, બધા લોકોને ખબર પડે છે અને બધા લોકો તટસ્થ સમાચારો અમારા જોવે છે. અમારા દર્શક મિત્રો તો મને દસ લોકોએ વિડીયો મોકલ્યો છે તો શું દુનિયા ઉલ્લુ છે કે માની જાય સાવરકુંડલામાં સિંહ ઘૂસ્યો ને અગાસી ઉપર હૃદય દ્રાવક દ્રશ્યો જેસર ઉપર જોવાય તો જોજો ને આવા બધા મેન્શન કરીને શું ફાયદો છે? અને હું તો તંત્રને ખુલ્લું કહું છું કે આવા લોકો ઉપર કાર્યવાહી કરવી જોઈએ જે જે ભય ફેલાવે છે. ખોટી અફવાઓવાળાથી સાવધાન રહેવું જોઈએ. શું કામ આવા અફવાઓના સમાચાર ફેલાવવા જોઈએ? તમારી આઈડીના ફોલો આનાથી નથી વધવાના. તમે કોઈ લોકોની મદદ કરો, કોઈ લોકોને સચોટ સચોટ માહિતી આપો, ઇન્ફોર્મેશન આપો, તો તમારા ફોલોવર્સ વધશે. આવા સિંહના મેન્શન કરીને લખી લખીને ફોલોવર્સ નથી વધવાના. એટલા માટે આવા કોઈ દ્રશ્યો સાવરકુંડલામાં નથી. સાવરકુંડલાની જનતાએ ડરવાની જરૂર નથી. અને ક્યાંય આવો સાવરકુંડલાની અંદર સિંહ આવે તો વન વિભાગનો સંપર્ક કરો, તંત્રનો સંપર્ક કરો. એવું નથી કે ના આવે, આવતા જ હોય છે. પણ અગાસી ઉપર ચડી ગયો અને માણસને સૂંઘે છે અને બહુ ભયંકર દ્રશ્યો છે અને આવા આવા મેન્શન કરીને વાયરલ કરી દીધું છે. તમારી હેસિયત શું છે? તમે શું કામ આવી અફવામાં પડો છો? અને આની અફવાથી પહેલા તમે જાણો તો ખરા, ખુદને તો ખબર ન હોય કે હું કેટલું ભણેલો છું, કેટલું શું કરું છું, કે હકીકત આ છે કે નહીં. અને વન વિભાગની ખબર ન હોય કે આ કોનામાં આવતું હોય, આ કોની આની પાછળ તથ્ય શું હોય, આ તપાસ કરવી કે નહીં, બસ આવ્યો નથી ને અપલોડ કર્યો નથી. બસ આ વોટ્સઅપ યુનિવર્સિટીના લોકોનો કામ ધંધો છે ને આવી અફવાઓમાં ક્યાંય ન આવવું. એટલા માટે નાવલી ન્યૂઝ હંમેશા સચોટ અને સત્ય માહિતી આપે છે. આ અફવા છે, આવો કોઈ પણ વીડિયો છે તે સાવરકુંડલા શહેરનો નથી, જેથી કરીને કોઈ લોકોએ ડરવાની જરૂર નથી. મિત્રો, વધુ માહિતી માટે મારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો કરી લેજો.